તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર જન્માષ્ટમીનો આખો દિવસ વરસાદ ધોધમાર અનરાધાર તૂટી પડ્યો. ત્યાર પછી હવે અઢાર તારીખ બાદ ગુજરાતમાં નવું તાંડવ મચવાનું છે, જેની શરૂઆત સત્તર તારીખથી થઈ જવાની છે. જી હા મિત્રો, સત્તર તારીખથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધી ગુજરાત રાજ્ય પર એક સાથે પાંચ પાંચ સિસ્ટમ ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો ગુજરાત રાજ્યમાં પૂર અને અતિવૃષ્ટિની પણ નવી આગાહી અને અપડેટ સામે આવી ગઈ છે, જેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો મિત્રો, ગુજરાત રાજ્યો પર અત્યારે હાલ જે સિસ્ટમ બનેલી છે તેને કારણે હવે પછીના દિવસો જે છે તે ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ છે. દરિયાકાંઠે ન જવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. હવામાન ખાતા તરફથી રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. અત્યારે હાલ જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના બારથી વધારે જિલ્લા ઉપર રેડ એલર્ટ, તો બાકીના બધા જ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે, જેને લઈને આગામી દિવસો ગુજરાત માટે હવે અતિ ભયંકર રહેવાના એંધાણ છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે ગઈકાલે પાકિસ્તાન ઉપર મોટી વરસાદીય સિસ્ટમ બની હતી, જેને કારણે પાકિસ્તાનમાં પૂર આવતા ત્રણસો લોકોના મોત થયા છે. અને મિત્રો નવાઈની વાત એ છે કે એ જ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી આવી રહ્યો છે. જોઈ લો, ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમ જે છે તે હવે અતિ ભારે બનવાના એંધાણ છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં હવે આગામી આઠ થી નવ દિવસ જે છે તે જોવા જેવો માહોલ થશે, કારણ કે ખરાખરીનો ખેલ થવાનો છે. વરસાદીય સિસ્ટમ જે છે તે ધમરોળવાનું શરૂ કરી દીધું છે. મહારાષ્ટ્રથી લઈને મિત્રો જે સિસ્ટમ આવી છે તેને કારણે આજે અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને બોટાદ લાગુના વિસ્તારો, તેની સાથે રાજકોટ, જામનગર, દ્વારકા, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, આ બધા જ વિસ્તારોમાં ધોધમાર વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. અને આટલું જ નહીં, હવે બે દિવસ ખૂબ ભારે રહેવાના એંધાણ. સત્તર અને અઢાર તારીખ ગુજરાત ઉપર વીજળી અને કડાકા અને ભડાકા સાથેના વરસાદો જે છે તે અનરાધાર તૂટી પડવાને લઈને નવી આગાહી અને નવી અપડેટ સામે આવી છે. તે અનુસાર તમને દેખાડી દઉં તો નકશા પણ સામે આવ્યા છે. અને બીજા નંબર ઉપર જો મિત્રો એક વાવાઝોડાને લઈને એક મોટું સર્ક્યુલેશન પણ બની રહ્યું છે, તમે જોઈ શકો સ્ક્રીન ઉપર. આ મિત્રો બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીની અંદર અત્યારે જો તો મિત્રો આ એક લો પ્રેશરીય સિસ્ટમ બનેલી છે. અને બીજી તરફ ગુજરાત લાગુના વિસ્તારોમાં કે જ્યાં અરબ સાગર આવેલું છે ત્યાં પણ તમે જોવો તો મિત્રો એક મોટું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે. આ બધી સિસ્ટમ એક સાથે ચાર મોટી સિસ્ટમ ગુજરાત ઉપર બની જતા ગુજરાતમાં જે છે તે મિત્રો હવે પછીના દિવસો ભયંકર, અતિ ભારે અને ખૂંખાર રહેવાના એંધાણ છે. તેની વચ્ચે ચાલો હવામાન નિષ્ણાતો શું જઈ રહ્યા છે, હવામાન ખાતાઓ શું જણાવી રહ્યા છે તેના વિશે અપડેટ મેળવીએ. તો જોઈ લો મિત્રો, આગામી ચોવીસ કલાક માટેનો જે છે તે નકશો જાહેર કરવામાં આવ્યો છે. આ નકશો તમે સ્ક્રીન ઉપર જે જોઈ રહ્યા છો તે છે મિત્રો આગામી ચોવીસ કલાક માટેનો નકશો, જેને લઈને મિત્રો અત્યારે જે છે તે હવામાન ખાતાએ જે એલર્ટ આપેલા છે તેને લઈને જોઈએ તો કયા કયા ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો કચ્છથી લઈને બનાસકાંઠા, મહેસાણા, પાટણના વિસ્તારોથી લઈને દ્વારકા, પોરબંદર અને જે જુનાગઢનો વિસ્તાર છે તેની સાથે જે દાહોદના વિસ્તારો છે, મહીસાગર છે, પંચમહાલ છે, આટલા જિલ્લાઓની અંદર વરસાદનું રેડ એલર્ટ છે. તો આ રેડ એલર્ટ વાળા ભાગોમાં આઠ ઇંચ સુધીના વરસાદો અથવા તેનાથી પણ વધારે વરસાદો ગુજરાત રાજ્યમાં છોતરા કાઢી શકે તેવું લાગી રહ્યું છે. અને બાકીના તો બધા જ જિલ્લાઓ ઉપર ઓરેન્જ એલર્ટ છે. જોઈ લો, મેં તમને જણાવ્યા તે સિવાયના બધા જિલ્લાઓ, જેમાં સૌરાષ્ટ્રનું અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદથી લઈને મિત્રો સુરેન્દ્રનગરના વિસ્તારોથી લઈને મોરબી, મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાલાસિનોરથી લઈને ખેડા, ગોધરાના વિસ્તારો, ત્યાંથી દક્ષિણ ગુજરાતમાં વડોદરા, સુરત, નવસારી, ભરૂચ, અંકલેશ્વરથી લઈને વલસાડના વિસ્તારોથી લઈને ડાંગના વિસ્તારો, આ બધા જ વિસ્તારોમાં જે છે તે ઓરેન્જ એલર્ટ છે. તો અહીંયા ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં પાંચ ઇંચ સુધીના વરસાદો અને રેડ એલર્ટમાં તો આઠ ઇંચથી વધારે વરસાદો જે છે તે જોવા મળશે. અને ખાસ તારીખ સત્તર અને અઢાર ગુજરાત માટે મોટી ઘાત રહેવાના એંધાણ, જેમાં નોમ અને દશમનો તહેવાર છે. જન્માષ્ટમી તો જતી રહેવાની છે, પરંતુ હવે જે છે તે મિત્રો ખાસ કરીને ગુજરાત માટે આ વરસાદનો કાળ તોળાઈ રહ્યો છે, જેને લઈને જોઈ લો મિત્રો આ ભારતના નકશાઓ સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાતની વાત કરીએ તો જોઈ લો સત્તર તારીખ દરમિયાન ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, તો અઢાર તારીખ દરમિયાન ગુજરાતની અંદર રેડ એલર્ટ બનેલું છે. ઓગણીસ તારીખે પણ ઓરેન્જ એલર્ટ બનેલું છે અને વીસ તારીખે પણ ઓરેન્જ એલર્ટ બનેલું છે. તેનો મતલબ શું થયો? તેનો મતલબ એ થયો કે હવે આગામી દિવસો ગુજરાત માટે અતિ ભારે, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ એમ છવ્વીસ તારીખ સુધી મિત્રો આ વરસાદ જે છે તે ગુજરાતની મજા બગાડશે તેવું લાગી રહ્યું છે. અને જ્યાં મિત્રો કડાકા ભડાકા સાથે અનરાધાર વરસાદો શરૂ થયા છે તે ગુજરાત રાજ્ય પર તાંડવ મચાવવાના છે, કારણ કે આ સ્ક્રીન ઉપર તમે સેટેલાઇટના માધ્યમથી જોઈ શકો વાદળો કેવા બની રહ્યા છે. અહીંયા મિત્રો આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાતની એકદમ જસ્ટ બાજુમાં પડખે જ તમે જોશો તો મિત્રો આ જોઈ લો, આજે આ વાદળો મિત્રો બનેલા છે તે અતિ ભયંકર જે ગુજરાત તરફ લગાતાર આગળ વધી રહ્યા છે અને એની અસર મિત્રો ગુજરાતમાં શરૂ થઈ ચૂકી છે. મહારાષ્ટ્ર વાગુના વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ છેલ્લા પાંચ દિવસમાં જોવા મળી છે. હવે એ જ પરિસ્થિતિ ગુજરાતમાં પણ જોવા મળશે તેવી આગાહી નિષ્ણાતો તરફથી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો તમને જણાવું કે હવામાન નિષ્ણાતો શું જણાવી રહ્યા છે, નવી આગાહી શું આપી રહ્યા છે ગુજરાત રાજ્યના હવામાનને લઈને. તો મિત્રો અંબાલાલ પટેલ અને અન્ય પણ મિત્રો જે રમણીકભાઈ વામજા જેવા નિષ્ણાતો છે તેમણે ખૂંખાર આગાહી આપી દીધી છે ગુજરાત માટે. અંબાલાલે તો મિત્રો જણાવી દીધું છે કે આવનારા દિવસો ગુજરાત માટે અતિ ભારે, અઢાર તારીખ બાદ ગુજરાતમાં પૂર જેવા વરસાદો જોવા મળશે, અતિવૃષ્ટિ જેવા વરસાદો જે છે તે ગુજરાતમાં જોવા મળશે. તેથી જ્યાં જો ત્યાં પાણી પાણી જોવા મળશે, ખેતરોમાં પણ પાણી ભરાઈ શકે તેવા પણ મોટા સમાચાર સામે આવ્યા છે. તેની વચ્ચે મિત્રો સેટેલાઇટના માધ્યમથી પણ તમને હું દેખાડું તો જોઈ લો, આ મોટી જે સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર કાળ બનીને તૂટી છે. આ દ્રશ્યો મિત્રો તમે જોઈ શકો છો, આ દ્રશ્યો જે છે તે મિત્રો ગુજરાત રાજ્યના છે અને અહીંયા આ મોટી જે સિસ્ટમનો ઘેરાવો બની રહ્યો છે, મોટો જે આ નકશો સામે આવી રહ્યો છે આ ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે આ અતિ ભયંકર જે આ સિસ્ટમ છે અત્યારે તે મિત્રો ગુજરાત રાજ્ય માટે કાળ બનશે. તમે અહીંયા જોઈ શકો મિત્રો, આ સેટેલાઇટના માધ્યમથી તમે આ સિસ્ટમ જોઈ શક્યા છો લાઈવ. આ સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર છે, તેને કારણે હવે આગામી ચોવીસ કલાક ક્યાં કેટલો વરસાદ આવવાનો છે તેની માહિતી અને અપડેટ હવે તમને આપું. જી હા દર્શક મિત્રો, સત્તર તારીખે વહેલી સવારેથી લઈને સાંજ સુધી અતિ ભારે અતિ ભયંકર વરસાદોની આગાહી છે. તો ચાલો જાણીએ વેધર મોડલો શું જણાવી રહ્યા છે, ગુજરાત રાજ્યમાં શું નવી નવાજૂની થશે. તો મધ્ય ગુજરાત ઉપર મોટી ઘાત છે, અને કચ્છ ઉપર મોતી ઘાટ છે. આવતીકાલે મિત્રો જે છે ત્યાં સુધી વરસાદની આફત છે. તેની વચ્ચે સત્તર તારીખ વહેલી સવારે છ વાગ્યાથી સાંજના બાર વાગ્યા સુધી જોઈ લો કચ્છ ઉપર અતિ ભારે વરસાદ રહેવાના એંધાણ. કચ્છ ઉપર મિત્રો પાંચ ઇંચથી વધારે વરસાદો પણ જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર તો મિત્રો વરસાદી સિસ્ટમ અતિ ભયંકર અને ઘાતક રૂપે આગળ વધી રહી છે તેવું લાગી રહ્યું છે. જોઈ લો મિત્રો, આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, તેમાં પણ વિસ્તારો વિશે તમને માહિતી આપીએ. વાત કરીએ વિસ્તારો વિશે તો મધ્ય ગુજરાતની અંદર ગોધરાના વિસ્તારોથી લઈને દાહોદ, ખેડા, મહીસાગર, લુણાવાડા, કપડવંજથી લઈને અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, દ્રસ્કોઈ, બાપુનગર, ધોળકાથી લઈને નડિયાદ અને ડાકોર સહિતના જેટલા પણ આ મધ્ય ગુજરાતના પટ્ટાઓ છે, વિસ્તારો છે, આ બધા જ ભાગોની અંદર છોતરા કાઢનારા વરસાદો જે છે તે હવે આગામી કલાકોની અંદર શરૂ થઈ જવાના છે. એટલું જ નહીં, ત્યાંથી મિત્રો આગળ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ જે છે ત્યાંથી ભારે વરસાદ, તેની સાથે દક્ષિણ ગુજરાતની પણ વાત કરીએ તો જોઈ લો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર તો એક મોટો અતિ ભયંકર વરસાદનો ટ્રેક બની રહ્યો છે, જેને કારણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જોઈ લો મિત્રો, વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુર, આણંદ, ખંભાત અને બોડેલી સહિતના જે વિસ્તારો છે, વડોદરા સહિતના ભાગો છે. ત્યાંથી નીચે જુઓ તો રાજપીપળા, ભરૂચ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત, અંકલેશ્વર, બારડોલીના વિસ્તારોથી લઈને નવસારી, વ્યારા, આહવા, ડાંગ અને વલસાડ સહિતનો જે આ પટ્ટો છે મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં સત્તર તારીખ અતિ ભારે રહેવાના એંધાણ. સત્તર અને અઢાર તારીખ દરમિયાન અહીંયા કાળ સમાન વરસાદો જોવા મળશે. ગાજવીજ અને વીજળી સાથેના ધોધમાર વરસાદો મિત્રો પડવાની જે છે તે મોટી લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે. ત્યાર પછી સૌરાષ્ટ્રની પણ માહિતી અને અપડેટ આપીએ તો એક પછી એક બધા જિલ્લાની વાત કરીએ. સૌથી પહેલા જોઈ લો, આ બોટાદ જિલ્લો છે અને સૌરાષ્ટ્રમાં બોટાદ જિલ્લામાં આજે તોફાની વરસાદ તૂટી પડશે, જેમાં ધંધુકાથી લઈને રાણપુર, બોટાદ, બરવાળાના વિસ્તારોથી લઈને ઢોળાના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો જોઈ લો જે મિત્રો આસપાસના પણ વિસ્તારો છે, જેમ કે માંડવા, સાળીપુર, તેની સાથે રાજકોટ જિલ્લામાં પણ મિત્રો વિંછિયા, સરદાર, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, જેતપુર, ઉપલેટા અને આસપાસના મિત્રો ચોટીલા, થાનગઢ લાગુના વિસ્તારોમાં વરસાદ જે છે તે છોતરા કાઢશે. તો ઉત્તરીય સૌરાષ્ટ્રના બે સૌથી મોટા જિલ્લા સુરેન્દ્રનગર અને મોરબીની અંદર હાઈ એલર્ટ, વરસાદ અતિ ભયંકર ભૂક્કા કાઢશે, જેની વચ્ચે ધોળકાથી લઈને સુરેન્દ્રનગર, વિરમગામના વિસ્તારોથી લઈને નળ સરોવર, લીંબડી, મોરબી, ધાંગધ્રા, કુડા, નવલખી અને માલીવા સહિતના વિસ્તારોની અંદર મેઘરાજા મન મૂકીને વરસશે. તો બીજી તરફ દરિયાકાંઠે પણ જોઈ લો તો મિત્રો જામનગર લાગુના વિસ્તારોમાં અત્યારે હાલ રેડ એલર્ટ ચાલી રહ્યું છે. તેની વચ્ચે જોડિયા, વસઈ, જામ મંથાળીથી લઈને કાલાવાડ, સલાયા લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના એલર્ટ. તો દ્વારકા જિલ્લામાં પણ અત્યારે મિત્રો ઓરેન્જ અને રેડ એલર્ટો ચાલી રહ્યા છે. તેની વચ્ચે જામદેવળિયા, ખંભાળિયા, ભાણવડ, પોરબંદર, શિશલી અને નીચેના પણ કદાચ કેશોદ સુધીના વિસ્તારોમાં મેઘરાજા ધમરોળશે. તો બાકીના પણ સૌરાષ્ટ્રના જિલ્લા જોઈ લો, ભાવનગર, અમરેલીથી લઈને જુનાગઢ, ગીર સોમનાથમાં પણ આગામી ચોવીસ કલાક મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળશે.
તો ઉત્તરીય ગુજરાતની પણ માહિતી અને અપડેટ આપીએ તો જોઈ લે, ઉત્તરીય ગુજરાતનો પટ્ટો છે અને સળંગ ઉત્તર ગુજરાતમાં જે છે તે આગામી ચોવીસ કલાક હવે જે છે તે ગુજરાતમાં કાળ સમાન વરસાદો છોતરા કાઢવા જઈ રહ્યા છે, જેની તૈયારીઓ ગુજરાતવાસીઓ રાખવી પડશે. તેની વચ્ચે વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો, વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં વરસાદ પડશે. તો આગામી કેટલીક કલાકોની અંદર ડુંગરપુરથી લઈને સાલંબરના વિસ્તારો ઉપર જોઈએ તો મિત્રો આબુ, અંબાજી, ધાનેરા પંથક, થરાદ, રાધનપુર, પાલનપુર, તેની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસાથી લઈને મહેસાણા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદથી લઈને જે મોઢેરા અને પાટણ સહિતના ભાગો છે, આ બધા જ ભાગોની અંદર જે છે તે સત્તર તારીખ અને અઢાર તારીખના રોજ વરસાદ છોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. સત્તર અઢાર જ નહીં, જોઈ લો મિત્રો, ઓગણીસ તારીખની પણ આગાહી જોઈ લો. ઓલ ઓવર ગુજરાત ઉપર ઓગણીસ તારીખે પણ અતિ ભારે વરસાદો દેખાઈ રહ્યા છે. વીસ તારીખની પણ અપડેટ આપીએ તો જોઈ લો, વીસ તારીખ ઉપર પણ ગુજરાતમાં પવનો સાથે આંધી તોફાન સાથેના વરસાદો દેખાઈ રહ્યા છે. એકવીસ તારીખે તો ગુજરાતમાં અતિ ભારે તોફાની વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. આમ મિત્રો જોઈએ તો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધી મિત્રો ગુજરાત રાજ્યમાં જે છે ત્યાં વરસાદનો દોર શરૂ રહેશે તેવું લાગી રહ્યું છે અને એના વિશે આપણે વિડીયો જે છે તે રેગ્યુલર આપણી આ ચેનલ ઉપર જે છે મિત્રો લાવતા રહીશું. તો ચેનલ સાથે સૌથી પહેલા તો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, જેથી જે કંઈ પણ નવા હવામાન અપડેટ આવે તમને મળી જાય. આવતીકાલે મિત્રો મળીશું, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.